નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
મોટી કુંકાવાવ કન્યાશાળા ખાતે બેટર કોટન અંતર્ગત અંબુજા ફાઉન્ડેશન તરફથી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવની કન્યાશાળા ખાતે બેટર કોટન અંતર્ગત અંબુજા ફાઉન્ડેશન તરફથી ચિત્ર સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવેલ. ચિત્રના વિષય અને કપાસ આધારિત ખેતી જેવા ઘણા વિષયો પણ હતા, જેમાં ધોરણ પાંચથી આઠ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાંથી ત્રણ નંબર પસંદ કરવામાં આવેલ, જેમાં પ્રથમ નંબરને સ્કૂલ બેગ, બીજા નંબરને કેમલની કીટ તેમજ ત્રીજા નંબરને પાણીની બોટલ આપેલ હતી. સાથે જે વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો તે દરેક બાળકોને પણ પ્રોત્સાહિત ઇનામો આપીને ભણતર સાથે કલાપ્રેમીને દાદ આપેલ હતી. શાળામાં યોજાયેલ આ કાર્યક્રમમાં શાળા સ્ટાફ તેમજ એસએમસીના અધ્યક્ષ શ્રી જયેશભાઈ પિથડિયા તેમજ વાલીગણની પણ બહોળી ઉપસ્થિતિ રહેલ હતી. દરેક બાળકોના ચહેરા ઉપર એક ખુશી સાથે આનંદ જણાતો હતો. આ તકે શાળા આચાર્ય શ્રી નયનાબેન કાથરોટિયાએ આવેલ સૌ કોઈનો દિલથી આભાર વ્યક્ત કરેલ હતો. Reporting by Mahesh Gondaliya, Kunkavav.